સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારના રોજ પરિવર્તિની એકાદશી ઉપવાસ છે. આ એકાદશી Jaljilni ekadashi અને vaman ekadashi તરીકે પણ ઓળખાય છે. આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. ભગવાન શા માટે સૂવે છે? ભગવાન આ એકાદશીને દિવસે કેમ પડખું ફેરવે છે? ભગવાને બલી નામના અસુરને શા માટે બાંધ્યો? એ બધી વાતો આપણે વિડીયોમાં સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પરિવર્તિની એકાદશી તિથિ શુક્રવાર તેર સપ્ટેમ્બરે રાત્રે દસ ને ત્રીસ વાગે શરૂ થશે અને શનિવારે ચૌદ સપ્ટેમ્બરે રાત્રે આઠ ને એકતાલીસ વાગે સમાપ્ત થશે. તેથી ઉદયા તિથિની માન્યતા અનુસાર પરિવર્તિની એકાદશીનું વ્રત ચૌદ સપ્ટેમ્બરે રાખવામાં આવશે, જ્યારે પંદર સપ્ટેમ્બરે પારણાનું શુભ મુહૂર્ત સવારે છ અને છ થી આઠ ચોત્રીસ સુધી છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તેના કયા દેવ છે ને તે કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મોટા પુણ્યવાળી, સ્વર્ગને દેનારી, મોક્ષ આપનારી તથા સર્વ પાપોને હરનારી ઉત્તમ એવી વામન નામની એકાદશી કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આ વામન એકાદશીને vaman jayanti પણ કહે છે અને આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. હે યુધિષ્ઠિર રાજા, ઉત્તમ એવી આ જયંતી એકાદશીનું વ્રત પાપીઓના પાપને સમાવનારું છે. આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. હે યુધિષ્ઠિર રાજા, આ કારણથી પોતાની સદગતિ ઈચ્છનારાઓએ અને મારે વિશે તત્પર એવા મારા ભક્તો વૈષ્ણવોએ આ એકાદશી કરવી. ભાદરવા મહિનાને વિશે જેઓએ વામન પૂજા કરી તેઓને ત્રણ જગત ત્રણ લોકની પૂજા કરી એમાં કંઈ પણ સંદેહ નથી. અને તે રીતે પૂજન કરનારાઓ વિષ્ણુની સમીપમાં જાય છે, અર્થાત વિષ્ણુના ધામમાં જાય છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે vaman jayanti એકાદશીને દિવસે જે મનુષ્ય કમળ વડે કરીને પદ્મ સરખા નેત્રવાળા વામન ભગવાનને પૂજ્યા છે તે મનુષ્ય સઘળું જગત અને પ્રાચીન એવા ત્રણ દેવો પૂજ્યા છે. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ વામન ભગવાનનો દિવસ અર્થાત આ જયંતી એકાદશીનો દિવસ અવશ્ય કરવો.
આ જયંતી એકાદશી કરનારને પછી ત્રણ લોકની અંદર કશું પણ કરવાનું રહેતું નથી. વળી આ એકાદશીને દિવસે સૂતેલા ભગવાન પડખું ફેરવે છે, તેથી સઘળા લોકો આ એકાદશીને Parivartini પણ કહે છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, આ બાબતમાં મને એક મોટો સંશય ઉત્પન્ન થયો છે, તે પ્રશ્ન સાંભળીને તેનો ખુલાસો કરો. હે દેવોના ઈશ્વર, તમે શા માટે સુવો છો અને શા માટે પડખું ફેરવો છો? હે દેવોના ઈશ, હે પ્રભુ, તમે શા સારું બલિ નામના અસુરને બાંધ્યો એ મારા સર્વ સંશયને તમે હરો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પાપને હરનારી આ એકાદશીની ઉત્તમ કથા કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પૂર્વે ત્રેતાયુગને વિશે બલિ નામે એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો. વળી તે નિત્ય મારી પૂજા કરીને જુદી જુદી રીતના જપો અને સૂક્તોથી મારું ભજન કરતો હતો. તે બલિ નિરંતર બ્રાહ્મણોની પૂજા કરનારો અને અંતઃકરણથી યજ્ઞના કર્મ કરનારો હતો, પરંતુ ઇન્દ્રનો દ્વેષ કરનારો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. એ રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી સઘળા દેવો એકઠા થઈને વિચાર કરવા લાગ્યા કે હવે આપણે સઘળાઓએ ભેગા મળીને સમર્થ એવા વિષ્ણુ ભગવાનની પાસે વિજ્ઞાપના કરવા જવું. એમ નિશ્ચય કરીને સર્વ દેવતાઓ તથા ઋષિઓની સાથે ઇન્દ્ર પ્રભુ એવા વિષ્ણુ ભગવાનની પાસે ગયા. ત્યાં ઇન્દ્ર મસ્તકથી પૃથ્વી પર પ્રણામ કરી બૃહસ્પતિને દેવતાઓની સામે સૂક્તોથી સ્તુતિ કરીને બહુ પ્રકારે મારી શ્રી કૃષ્ણની પૂજા કરી. એટલે મેં વામન રૂપે મેં પાંચમો અવતાર ધારણ કર્યો. અર્થાત કશ્યપ ઋષિને ત્યાં અદિતિને પેટે વામન રૂપે અવતરીને બાળક એવા મેં વામને તે બલિને જીત્યો. તેમ તે બલિ પણ પોતાના સત્યને વળગી રહ્યો. તે વખતે બ્રહ્માંડ રૂપી અતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને તે બલિ રાજાને સઘળું ધન હરી લઈ ઇન્દ્રને આપીને પછી બલિ રાજાને પાતાળનું રાજ આપ્યું. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે દેવોના ઈશ, તમે વામન રૂપ ધરીને તે અસુરને કેવી રીતે જીત્યો? એ સર્વ બીના તમારો ભક્ત એવો છે હું, તેને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મેં વામનજીનું નાનું રૂપ ધારણ કરીને પછી તે બલિ રાજાની પ્રાર્થના કરી કે હે બલિ રાજા, ત્રણ પગલા જેટલી જ પૃથ્વી મને આપો, તેથી તમે ત્રણ લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો, એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે તે બલિ રાજાએ ત્રણ પગલા પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો.
જેવો બલિ રાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનનો દેહ અતિ વધ્યો. તે વામને ભૂરલોકમાં પગ કર્યા, ભુવરલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહરલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું, તપલોકમાં કંઠ કર્યો, સત્યલોકમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ચંદ્ર, સૂર્યાદિ ગ્રહો, સર્વ યોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજા અન્ય દેવી દેવતાઓ પણ વેદથી થયેલા જુદા જુદા સૂક્તો મને વડે વખાણવા લાગ્યા. તે વખતે મેં બલિ રાજાનો હાથ પકડી અને વચન કહ્યું કે હે પાપથી રહિત બલિ રાજા, મેં મારા એક પગલાથી તો પૃથ્વી ભરી લીધી ને બીજા પગલાથી સ્વર્ગ ભરી લીધું, હવે ત્રીજું પગલું ક્યાં મૂકું તેની જગ્યા બતાવો. આ રીતે મેં બલિ રાજાને કહ્યું એટલે તે બલિ રાજાએ તરત પોતાનું માથું ધર્યું. એટલે હે યુધિષ્ઠિર રાજા, મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને મારી પૂજા કરનારા તે બલિદાનવને રસાતળ પાતાળમાં ખેંચી ઘાલ્યો. તો પણ તે બલિ રાજાને વિનયથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું કે હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અથવા પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે ને પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનના પુત્ર એવા તે રાજાને આપ્યું. એ ઉપરથી મારી એક મૂર્તિ ચોમાસાને ચારે મહિના સુધી બલિરાજાનો આશ્રય કરીને બલિના દ્વારમાં ઊભી રહે છે. હે યુધિષ્ઠિર રાજા, મારી બીજી મૂર્તિ સમુદ્રમાં ઉત્તમ એવા ક્ષીર સમુદ્રને વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું આખ્યાન મેં તને કહ્યું. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, પાપોને હરનારી, પવિત્ર અને મોટા પુણ્યવાળી એવી આ પરિવર્તિની એકાદશી પ્રયત્નથી કરવી. આ પરિવર્તિની એકાદશીને દિવસે ત્રણ લોકના પિતામહ એવા બ્રહ્મદેવને પૂજીને રૂપાની તથા ચોખાની સાથે દહીંનું દાન દેવું. પરિવર્તિની એકાદશીને દિવસે રાત્રિના જાગરણ કરવાથી માણસ મુક્તિને પામે છે. હે યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય સર્વ પાપોને હરનારું, ભોગને દેનારું, મોક્ષને આપનારું ને સુંદર એવું આ પરિવર્તિની એકાદશીનું વ્રત જે કરે છે તે દેવના લોકને પામીને ચંદ્રમાના જેવો શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી એવી આ ઉત્તમ કથાને સાંભળે છે તે મનુષ્ય હજાર અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.
ભગવાન સ્વામિનારાયણે આ વામન એકાદશીને દિવસે શું કરવાની આજ્ઞા કરેલી છે એ સાંભળીએ. હે પુત્રો, ભાદરવા માસની સુધી બારસને દિવસે શ્રવણ નક્ષત્રમાં બુધવારે મધ્યાહન સમયે કશ્યપ મુનિ અને પત્ની અદિતિ થકી વામન ભગવાનનો પ્રાદુર્ભાવ થયો. વામન મહોત્સવમાં બારસ મધ્યાહન પર્યંત વ્યાપ્તિ હોય તો તે ગ્રહણ કરવી, તેમાં પણ તે બારસ શ્રવણ નક્ષત્રથી યુક્ત હોય તો અતિશય શ્રેષ્ઠ છે. મધ્યાહન પહેલા એકાદશી હોય અને મધ્યાહન સમયે દ્વાદશી પ્રવર્તતી હોય ત્યારે વિષ્ણુ શૃંખલ નામનો યોગ પ્રાપ્ત થતા વ્રત કરનારા મનુષ્યને આ યોગ વિષ્ણુના સાયુજ્યને પ્રાપ્ત કરાવનારો અર્થાત મુક્તિને આપનારો કહ્યો છે. શ્રી કૃષ્ણ ભગવાનને સુંદર પીતાંબર ધારણ કરાવવું, અન્ય વસ્ત્ર આભૂષણ પૂર્વની જેમ જ ધારણ કરાવવા. જો વાસુદેવ ભગવાનની ચલ પ્રતિમા પોતાની પાસે હોય તો તે મૂર્તિમાં વામનજીનું પૂજન કરવું. જો ચલ પ્રતિમા ન હોય તો બે ભુજાવાળી તેમજ હાથમાં છત્ર, દંડ, કમંડલ ધારણ કરાવેલી સુવર્ણની બાલ સ્વરૂપ વામનજીની મૂર્તિ તૈયાર કરાવવી. મંડપમાં સર્વતો ભદ્ર મંડળની રચના કરાવી મધ્યાહન સમયે વામનજીનું પંચામૃત આદિક ઉપચાર દ્રવ્યોથી ભક્તિભાવપૂર્વક પૂજન કરવું. અદિતિ, કશ્યપ, ગંધર્વ તેમજ પોતાના પત્નીએ સહિત દેવરાજ ઇન્દ્ર વગેરે પ્રધાન દેવતાઓ તથા અંગ દેવતાઓની પણ પૂજા કરવી. બહુ ઘી, સાકરયુક્ત ચૂરમાના લાડુનું નૈવેદ્ય ધરાવવું અને વામન ભગવાનના અવતાર ચરિત્રોનું ગાન કરવું. આ ઉત્સવમાં ભગવાનની પૂજામાં આટલો જ વિશેષ જાણવો. આવી આજ્ઞા શ્રી હરિએ સત્સંગી જીવન ગ્રંથના ચોથા પ્રકરણના છપ્પનમાં અધ્યાયમાં કરેલી છે. હિન્દુ ધર્મમાં પરિવર્તિની એકાદશીના વ્રતનું ઘણું મહત્વ છે. આ દિવસે કેટલાક નિશ્ચિત ઉપાયોનું પાલન કરવાથી સાધક દરેક કાર્યમાં સફળતા મેળવી શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે પરિવર્તિની એકાદશીને દિવસે કયા ઉપાય કરવા જોઈએ. જો તમારા પર લાંબા સમયથી કોઈનું કરજ ચાલી રહ્યું હોય તો પરિવર્તિની એકાદશી પર પીપળાના ઝાડમાં પાણીમાં સાકર નાખીને જળ અર્પણ કરો. આ સાથે આ દિવસે સાંજે પીપળાના ઝાડ પાસે ઘીનો દીવો કરવો. આમ કરવાથી તમને દેવામાંથી ઝડપથી રાહત મળશે. પરિવર્તિની એકાદશીના દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુની સામે કેટલાક સિક્કા રાખો. પૂજા પછી તે સિક્કાઓને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારા જીવનમાં પૈસા આવશે અને તમારી પ્રગતિ થશે. જો તમારા લગ્નમાં વિલંબ થાય છે તો પરિવર્તિની એકાદશીને દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળા ફૂલોની માળા અને પીળી મીઠાઈ અર્પિત કરો. આમ કરવાથી જલ્દી જ લગ્ન થવાની સંભાવના બની જાય છે. પરિવર્તિની એકાદશીને દિવસે ભગવાન શ્રી હરિને કેસર અને દૂધનો અભિષેક કરો. આ વસ્તુથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને સાધકને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
ભોજન અને કપડાનું જીવનમાં વિશેષ સ્થાન હોય છે અને જો તમે આ બે વસ્તુઓ કોઈ વ્યક્તિને દાનમાં આપી દો તો તમને આનાથી મોટું પુણ્ય મળશે. તેથી એકાદશીને દિવસે જરૂરિયાતમંદોને વસ્ત્રોનું દાન કરો, તેમનાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે, તેથી તમે પરિવર્તિની એકાદશી પર કોઈ પણ વ્યક્તિને તુલસીનો છોડ દાન કરી શકો છો. આનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. આપને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. એ સાથે જય શ્રી કૃષ્ણ.